કે ઓઢણી ઓઢું ઓઢું ને ઉડી જાય, ના ના રે રહેવાય, ના ના રે કહેવાય, મારા હૈયામાં કાંઈ કાંઈ થાય. ને ઉડી જાય, રઘુ મારો ઓઢણી લેવા જાય. ક્યાં વયા ગયા હશે પાછા?
ધજા બાવન ગજની ફરકે, જોઈ હૈયું મારું હરકે.
એ રઘા, એ રઘા, ક્યાં વયા ગયા?
ઓહો હો, આ સંપુડી મારી હારી ન્યાથી રાયડો રાડ નાખે છે. અરે અહીંયા શું સંપા? અરે પાણી વારું શું? અરે આવું હાલ આવું શું? હમ હમ હમ, આ મને કોઈથી કામ કરવા હરખું ન દ્યા સંપુડી હારી. હાવ હું મારું એને કામ હોય જૈન તઈએ આવ. હું તું કયું ની ગાંગરા ગાંગેર હતી?
તમને ખબર છે કાલ કઈ તારીખ છે?
અરે એક તો હું થાયકો પાયકો હોય ને તું હું વયસમાં તું કઈ તારીખ છે ને તું મને પેલા ખાટલો લેવા લાગ બેહી હું તને કહું. પેલા હાલ મારા ભેગી ખાટલો લે, તને કહું બધી તારીખ કેટલી કેટલી છે ને. એ રાખ અહીંયા.
લ્યો બેહો, હવે કયો કઈ તારીખ છે કાલે એમ?
આ હા હા હા, આજ તો દસ છે તો કાલ તો અગિયાર તારીખ હોય. આહા.
તો અગિયાર પછી કઈ તારીખ આવે?
હું અગિયાર પછી કઈ તારીખ આવે? અગિયાર પછી બાર આવે, બાર પછી તેર આવે, તેર પછી ચૌદ આવે.
હા, ચૌદ ચૌદ તારીખે શું છે?
હું ચૌદ તારીખે હું છે ઈ મને નથી ખબર હું છે ચૌદ તારીખે.
મારું તો તમને ક્યાં કોઈ દી કઈ યાદ જ હોય, ઓલી શ્રીદેવી નું બધું યાદ હોય. ચૌદ તારીખે મારો જન્મદિવસ છે.
ઓહો, અને શ્રીદેવી નું ક્યાં યાદ આવ્યું પાછું? અરે તારા જન્મદિનની મને થોડીક ખબર હોય, ઈ જાણવું હોય તો મારે હારું ઉપર પૂછવું પડે હો.
એ જાણવાની તમારે કાંઈ જરૂર નથી. ચૌદ તારીખે મારો જન્મદિન છે અને તમારે ઓલી તુલસી હોટલ છે ને મેંદરડામાં, ત્યાં જમવા લઈ જવાની છે.
આમ હાલતી થા હાલતી, ગાયું નિરણ નાખીએ જા પેલા ઈ કરો, પોસા પૈકી આમ હાલતા થાવ.
હું જાઉં તો શું, તુલસી હોટલમાં ખાવા તો મને લઈ જ જાવી જો.
જાવા દે ને, ખાવાના પૈસા નથી ને. ઓહો હો, મારા પરબત કાકાને ફોન કરવો છો હે. ઓહ, એક તો આ હું ના પાડતો તો મારા છોકરાને આ અરીસા જેવો મોબાઈલ હું મને લઈ દીધો, આમાં સીધું મારું જ મોઢું દેખાય છે. એક તો આમાં કઈ જડે નહીં ને, આના કરતા મને છે ને સાપુ વાળો મોબાઈલ જ ફાવે. આમાં એક તો આમાં પરબતિયાને ક્યાં ગોતવું, આમાં કરતા હોય બીજાને લાગી જાય બીજાને હાવ. હાલે લે, આ સડી ગયો મરી ગયો પરબતિયો, કરવા દે ફોન.
હા રઘો હું ફોન કરતો હોય છે?
હલો પરબત કાકા,
હા રઘા, હે
ક્યાં સવો તમે પરબત કાકા?
આયું સારું?
એ તમે ફટાફટ છે ને અહીંયા આવી જાઓ. એ ગાયું પછી સારજો, ફટાફટ આવો. હાલો.
હાય લાવું હાય.
હા લે આવો આવો પરબત કાકા આવો.
હું હાલે
બસ ચંપા.
એ હા, આયા ગુડાવ.
અરે યાર આને કામકાજ ઉપાડ્યા છો કાકા, હું થાકી ગયો છું આનાથી હાવ.
તઈ હું એલા તાર કાકી એવી જ છે લા, મને કંટાળો રેવરાઈ ગયો.
અલા યાર જો કાકા, આનો છે ને ચૌદ તારીખે જન્મદી આવે છે અને આને છે ને તુલસી હોટલમાં જમવા જવું છે.
હા. હમ.
અને હવા તો જન્મદિન તો આવતા જ હોય કે નહીં કાકા?
આવતા જ હોય ને.
અને આ આ આ આ આ હે ને સમજતી જ નથી. અને આને છે ને એક તો આપણે ખાવાના પૈસા નથી ને આને આને આ- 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 આને હોટલમાં જવું છે, બોલો.
હે બટા, તમારો જન્મદિન છે? એ રઘા, તારે લઈ જવા પડે, જમવા લઈ જવા પડે કોડા.
આ જો કોઈ દી ક્યાંય લઈ જ નથી જતા, હાવ લુખેસ છે.
જો રઘા, તું નહીં લઈ જા ને જમવા તો પછી હું લઈ જાય, પણ આમ જો આબરૂ નહીં રહ્યો પછી નો કેતો.
કાંઈ વાંધો નહીં કાકા, બીજું તો હું હું તુલસી હોટલમાં લઈ જાય, બીજું તો હું કરવું મારે હવે, લઈ જાય બધાયને. હાલો.
રઘા, ઊભો થા તો જરાક કામ છે, ઊભો થા. હવે લામડા લામડા આપણે જમવા તો જવું એટલે, પણ અહીંયા આમ જો કંઈક પીવા બીવાનું કંઈક કરી દેવે ને.
હા હા પીવાનું?
એ એ શું કીધું પરબત કાકા તમે?
અરે કાંઈ નહીં ચંપા, ઈ તો અમે ઈ વાત કરતા હતા ખાવામાં આપણે હું રાખવું ને ઈ, બીજું કાંઈ નહીં.
મને ખબર છે હો, ખાવાની વાત નથી થતી, પીવાની વાત થતી.
ના ના સંપા બેટા, એ ખોટી વાત છે. અમારા કુળમાં કોઈ દી કોઈએ દારૂ જોયો જ નથી. આપણે બે એની વાત કરતા હતા ભાઈ, હાસુ કે ને?
અરે ના ભાઈ, હવે
રઘા, દારૂની મને કઈ ખબર પડી છે ને તો મારો જન્મદિન તો એક જ રહે, તમારે સ્મશાન યાત્રાનો વરઘોડો નીકળી જાય.
આ આ- આ તમે કાકા છો, વડીલ થઈને યાર તમે આવું વા- આ આ- આ જોવાય તો ખરી ને, બૈરા માણા બેઠા હોય તમે સીધું માગી લ્યો ગમે ન્યા, એમ સીધું માગી લેવાય? તમારા કરતા તો કાગડોય હારો હોય હાવ. તમે એક કામ કરો, તમે ઘેરે જાઓ જાઓ, મારા કાકી તમને ગોતે છે કયું ના, જાઓ બોલાવે છે ન્યા. અહીંયા અમારા ઘરમાં ડખા થાય પછી યાર.
વાહ રઘા વાહ, એ તમારી વાત હાવ સાચી હો. પછી એમ કહે રઘા રઘા ભરતી ભરતી સમજાણું. ના ના રે રેવાય, ના ના રે કહેવાય, મારા હૈયાના નથી. એટલું તો આપણે આવી ગયું ને ચૌદ તારીખે હું છે. મારું તો તમને કઈ યાદ જ ન હોય, શ્રીદેવીનું જ યાદ હોય. ચૌદ તો મારો જન્મ દિવસ છે.
હા રેડી, હાલો.